માહાત્મ્ય એટલે તુલનાત્મક જ્ઞાન. દાખલા તરીકે આ ચોખા છે તે સામાન્ય જ્ઞાન કહેવાય, પરંતુ આ બાસમતી ચોખા છે તો તે વિશેષ જ્ઞાન કહેવાય. માટે એ તેની વિશેષતા છે એ જ તેનો મહિમા ગણાય. તેમ બીજાની સરખામણીમાં ભગવાનની જે વિશેષતાઓ છે.
કમ કમ્પેરેટિવ
એના
હે કમ્પેરેટિવ બુદ્ધિ, એને શું કહેવાય? કમ્પેરેટિવ બુદ્ધિ, દ્રષ્ટિ, એ મહિમા કહેવાય. કરન્સી બધી કહેવાય. રૂપિયો છે એ કરન્સી કહેવાય, આફ્રિકામાં સીલિંગ છે એ કરન્સી કહેવાય, અમેરિકન ડોલર છે એ કરન્સી કહેવાય, પાઉન્ડ છે એ કરન્સી કહેવાય. પણ બધી હરખી હોય, બધી હરખી તો હોય. આફ્રિકન સીલિંગ છે એને ખરીદી કરવા જવું હોય તો ઠેલો ભરીને જવું પડે. સીલિંગની કઈ કિંમત નથી. રૂપિયો હોય એને ડોલર હોય તો એની કેટલી કિંમત?
Sixty five times,
રૂપિયો હોય ને પાઉન્ડ હોય તો
eighty ninety
nineteen કે હંડ્રેડ હોતી, એકસો પાંચ સુધી પહોંચે.
એકસો પાંચ સુધી.
એક હોય તો એક એને એકસો પાંચ, એટલે એક તો લાખો દેતા ન મળે ને એક તો ત્રાંબિયાનું તેર એમ. એટલે એને કહેવાય મહિમા, કમ્પેરેટિવ એંગલ, દ્રષ્ટિ, કે આની કિંમત કેટલી છે ને આની કિંમત કેટલી. કરન્સીમાં તો કરન્સીની શક્તિ શું,
હા,
કરન્સીની કેપેસિટી કઈ કહેવાય?
એ કેટલું કામ કરાવે.
ખરીદ શક્તિ એ એનો મહિમા છે. ખરીદ શક્તિ એ એનો મહિમા કહેવાય. એટલે એ તો ખરીદ શક્તિનો મહિમા છે પાઉન્ડનો ડોલરનો. અહીં તો કંઈ ખરીદ શક્તિ નથી જતી, અહીં તો કલ્યાણકારી શક્તિ એની કેટલી છે. સુખદેવજીએ કીધું હું ઘડીને છઠ્ઠા ભાગમાં પરીક્ષિતનું કલ્યાણ કરી દઉં, તારે હાથ દી તો ઝાઝા થઈ પડે. અને ઓલા પાસે બધા પાસે આવ્યા હતા, બીજા ઋષિમુનિઓ બધા હતા જ, વ્યાસ ભગવાન ખુદ હતા હતા. તો એ બધા કોઈ કે હું છ મહિનામાં કરું, કોઈ કે મારે પાંચ વર્ષ લાગે, કોઈ કે મારે કમસે કમ પંદર દીથી હેઠું તો કોઈ કીધું જ નહીં.
સાત દિવસની
ઓલાને સાત દિવસનો ટાઈમ હતો, એટલે એને કહેવાય મહિમા. પંદર દીવાળા કરતાં ડબલ, મહિના કરતાં ચાર ગણો, છ મહિના.
એટલો સુખદેવજીનો મહિમા કહેવાય. ઘડીના છઠ્ઠા ભાગમાં કરી દઉં. એને તો સાત દિનનો ટાઈમ તો કઈ માગ્યો નહોતો, સુખદેવજી નહોતો માગ્યો. પરીક્ષિતે કીધું કે મારો સાત દિવસમાં મારી પાસે ટાઈમ છે. એ કઈ વાંધો નહીં, તું બે એટલે તારું કલ્યાણ કરી દઉં. ઘડીનો છઠ્ઠો ભાગ તો ત્યારે જ થાય, ઘડીમાં ચોવીસ મિનિટ થાય, અને ચોવીસ મિનિટનો છઠ્ઠો ભાગ એટલે ચાર મિનિટ થાય, ચાર મિનિટમાં કરી દઉં. સુખદેવજી એવું કીધું, હું શરૂ કરું અને એક બે મિનિટ મારે મંગળાચરણમાં જાય,
અને બે મિનિટ.
બે મિનિટ બાકી રહી એમાં તારું કરી દઉં. એટલે એ એનો મહિમા કહેવાય, કમ્પેરેટિવ. હા,
તેમ બીજાની સરખામણીમાં ભગવાનની જે વિશેષતાઓ છે તે જ ભગવાનનો મહિમા ગણાય. સામાન્ય જ્ઞાન રહિતત્વે સતિ વિશેષ જ્ઞાન સહિતત્વમ માહાત્મ્યમ, અર્થાત સામાન્ય જ્ઞાન અલક્ષ્યત્વે સતિ વિશેષ જ્ઞાન લક્ષ્યત્વમ માહાત્મ્યમ.
એટલે વિશેષતા જ છે એ જ એનો મહિમા છે. સામાન્ય તો બધામાં હોય જ. હવે ઓલા આગલે કથામાં ન્યા ક્યાંક સરસ આવ્યું હતું, એક લેખ વાંચ્યો તેમાં કે જીવના કલ્યાણમાં ભગવાન છે એ કેવું છે કારણ? એ સાધારણ કારણ છે, અને સાધુ છે એ અસાધારણ કારણ છે.
સાધારણ, અસાધારણ.
તો અસાધારણતા કેટલી છે એનામાં, કેટલા પર્સન્ટેજ છે, એ જ એનો મહિમા છે. સાધારણતા તો બધામાં છે, તો એનો મહિમા ક્યાંથી કહેવાય? કમ્પેરમાં કમ્પેરેટિવમાં સામાન્ય કોમન હોય તો એમાં કમ્પેરેટિવ શું કહેવાય? એક રૂપિયામાં ખરીદ શક્તિ તો છે, અને એક ડોલરમાં છે, અને એક પાઉન્ડમાં છે, અને એક સીલિંગમાં છે. ખરીદ શક્તિ તો બધામાં છે, તો એ તો સાધારણ છે. કેટલી છે એનો મહિમા છે, અને કેટલી છે એની વિશેષતા છે, એનામાં કેટલી ખરીદ શક્તિ છે. ઋષિઓ બધાય કલ્યાણકારી જ હતા. ઓલા એ કીધું કે હું છ મહિના પાંચ વર્ષમાં કરી દઉં, ઓલો કે મારા બાર વર્ષ લાગે, અને સુખદેવજી કે મારે બાર મિનિટે નહીં, હાલો બાર મિનિટમાં કરી દઉં, એક ઘડીના છઠ્ઠા ભાગમાં કરી. એટલે એની વિશેષતાની પર્સન્ટેજ કેટલા છે, એના અસાધારણતા કેટલી છે, એ તો એનો મહિમા કહેવાય. કોમન તો બધાય નહોતો, તો બધા હવ હરખા, કોમનમાં તો બધા હવ હરખા કહેવાય.
ઉપનિષદો કે બ્રહ્મસૂત્રો વગેરે શાસ્ત્રોમાં આ દ્રષ્ટિ દ્વારા ભગવાનના મહિમાનું ગાન કરવામાં આવ્યું છે. સત્યમ જ્ઞાનમ અનંતમ, એમાં અનંતતા એ મહિમા છે જે બીજામાં નથી. વળી જન્માદ્યસ્ય યતઃ, આ જગતની ઉત્પત્ત્યાદિ બીજાના અંકુશમાં નથી, માટે એ પરમાત્માનો મહિમા છે. વળી વિજા
બીજાની હરખામણીમાં ધ્યાન રાખીને કહેવામાં આવે છે જન્માદ્યસ્ય યતઃ. આ ભગવાન જગતની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય કરે છે. બાકી બીજાની વાત હોય તો કે જગત વ્યાપાર વર્જમ, બીજાનો મહિમા કહેતો કે આ નહીં, એની પાસે નહીં. એટલે બીજામાં ન હોય અને આનામાં હોય એટલે એનો મહિમા કહેવાય. પણ મહિમા તો એમ કે અલગ અલગ વિષયમાં હોય છે. આ કલ્યાણકારીમાં વિષય, કલ્યાણ કરવામાં બીજા કોઈ ન કરી શકતા હોય, ના કરી શકે તો એના માટે, અથવા તો બીજા કેટલા ટાઈમમાં કરી શકે ના કેટલા ટાઈમમાં કરે એના બીજા કેટલા સાધનમાં, બીજાને કેટલા સાધન જોઈએ ત્યારે થાય ને આને કેટલા સાધન જોઈએ ત્યારે થાય. એને કઈ સાધન જ માગ્યું નહીં સુખદેવજી. સાંભળે એટલે કલ્યાણ. તો પેલું સાંભળતો તો કીધું ન બધું, પણ સુખદેવજીને સાંભળે એટલે કલ્યાણ એમ. સાંભળે એટલે તારું કલ્યાણ કરી નાખે.
વળી વિજાતીયથી જે જુદું પડે તે સામાન્ય જ્ઞાન કહેવાય. પણ સજાતી
વિજાતિથી જુદું પાડે એને સામાન્ય જ્ઞાન કહેવાય. આ માણસ એના પશુ છે, તો માણસનું જ્ઞાન થયું હોય એ સામાન્ય જ્ઞાન કહેવાય. પણ આ માણસ કેવો છે ને આ માણસ કેવો છે એ એનું વિશેષ જ્ઞાન કહેવાય.
સમાન હોય, સમાન વિશેષતા આવે ત્યારે.
સમાન હોય ને એમાં ભેદ, એમાં જે એને ઓળખી પાડવો એ એની વિશેષતા છે અને એને કહેવાય મહિમા. સમાનમાંથી નોખું પાડવું એ ચોખા તો પચીસ જાતના હોય, એમાંથી આ બાસમતી છે ને આ ઓલા છે ખીચડીવાળા છે એમ, તો એમાંથી નોખા પાડી ઓળખી જાય તો એને મહિમા કહેવાય કે બાસમતી છે, કમ્પેર કરીને.
વળી વિજાતીયથી જે જુદું પડે
એમ શ્રીજી મહારાજ કોણ છે ને બીજા અવતાર કોણ છે એનો ડિફરન્સ જો દેખાય તો એને મહારાજનો મહિમા કહેવાય.
વળી વિજાતીયથી જે જુદું પડે તે સામાન્ય જ્ઞાન કહેવાય, પણ સજાતીયથી પણ વિલક્ષણતા હોય તે મહિમા કહેવાય. દાખલા તરીકે બીજા અનાજથી જુદા પાડીએ કે આ ઘઉં નથી, આ ચોખા છે, તો તેનું સામાન્ય જ્ઞાન કહેવાય. જ્યારે અનેક જાતના ચોખા હોય તેમાં એમ કહે કે આ બાસમતી છે, તો ચોખાની જાતિમાંથી પણ જો તેને અલગ પાડ્યા અને તે ઊંચી જાતિના છે એમ જાણે તો તે તેનો મહિમા ગણાય. તેમ વચનામૃત અંત્યના ઓગણચાલીસમાં ભગવાનનો મહિમા સમજવાના મુદ્દાઓ બતાવ્યા છે કે સુખ, સમૃદ્ધિ, સત્તા, કલા, શક્તિ વગેરેની સરખામણીમાં ભગવાનની સર્વ કરતાં વિલક્ષણતા છે. તે જો દેખાય, અનુભવાય તો ભગવાનનો મહિમા જાણ્યો ગણાય અને એવો મહિમા જણાય તો વાસના દૂર કરવા માટે એ અતિ મોટું સાધન છે. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે ભગવાનના દર્શનનો, નામ સ્મરણનો તથા સ્પર્શનો જે મહિમા તે ભગવાનના ભક્તને અર્થે છે કે સર્વજીવને સારું છે? એટલે કે ભગવાનનું રૂપ, ભગવાનનું નામ તથા ભગવાનના સ્પર્શાદિકની વિલક્ષણતાનો અનુભવ ભગવાનના ભક્તને જ થઈ શકે અથવા થાય છે કે બીજાને પણ થઈ શકે છે? ત્યારે મહારાજ કહે, દર્શનાદિકનો ભેદ જુદો જ છે. તેની વિલક્ષણતાની અનુભૂતિ ભક્તને જ થાય અને બીજા જીવને ન થાય એમ નથી. ભગવાનની માલ, મિલકત, સમૃદ્ધિ, વિભૂતિનો અનુભવ સાર્વજનિક છે. તેમાં કોઈનો વિશેષ અધિકાર અથવા ઇજારો ન હોઈ શકે.
ભગતનોય નહીં. ભગવાનની જે વ્યક્તિગત સંપત્તિ છે એમાં સમોહમ સર્વભૂતાના, કોઈ પણ મારો અનુભવ કરી શકે. ગજેન્દ્રએ એક નામ લીધું, નારાયણ એવું નામ લીધું, તો ભગવાન હાજર થઈ ગયા. આપણે તો કેટલા કરોડ જપ કરે, કેટલા કરોડ જપ કરવાનું નામ લીધું છે, ઓલું નિયમ લીધું છે, કેટલા કરોડ જપ કરવાનું નિયમ લીધું હોય તો એ આપણને ભગવાન દર્શન નથી. શું કરવા?
એ ગજેન્દ્રની જેવું નથી લીધું,
હે ગજેન્દ્રએ એના જીવને નીચોવીને નામ લીધું હતું, એક જ નામે બેડો પાય, એકનું ના ના પાડી.
અડધું
આ એ આધે નામ હા કીધું તો ભગવાન બેઠા થઈ ગયા. હા કીધું તો ભગવાન બેઠા ને ગરુડને તજીને આવી ગયા.
તજીના.
એમ ભગવાનનો ખેસ રસ્તામાં ઉડી ગયો અને પાવલા પડ્યા રે ન્યા ન્યા, અને ભગવાન હા કહેતા તો હા કહેતા તો આવીને કામ કરી દીધું. અને પછી તો ઓલા રી કીધું, એને એને ફળ થાય એવું. હાથીને તે હાથી ક્યાં ભગત હતો? એને તો પૂર્વજન્મની સ્મૃતિ આવી ગઈ. પૂર્વજન્મમાં ક્યાંક ઉપાસના કરીએ છીએ ભગવાનની, એટલે એને એમ થયું કે આવું, પણ એને એ જ્યારે નામ લીધું તો એ જુદી જાતનું લીધું હતું. એવી રીતે જુદી જાતનું દર્શન કરે. ગોપીઓએ કીધું કે અમે એકવાર સ્પર્શ કર્યો તો અમને જગત ઝેર થઈ ગયું, અમને જગત છે એ ઝેર થઈ. એટલે નામનો દર્શનનો મહિમા છે એ ભગતને, ભગત તો લઈને ઓલા ચીંગુસ હોય તો ચોટ્યા જ હોય, કોઈ વાત ઉખડે જ નહીં, પણ તોય પાછા ભગવાન કઈ એને દર્શન આવીને દે નહીં. અને ઓલાનો મહિમા જ ઓલો હાથીએ નામ લીધું ભગવાનનું, હાથીએ નામ લીધું તો ભગવાનને આ એ આધે નામ, અડધું નામ હતું, ભગવાન આવી ગયા હોતે અને કામ હોતે કરી દીધું. પછી તો એને નામ પૂરું કર્યું. હે,
સ્વામી, જુદી જાતનું ઈ શું? જુદી જાતનું ઈ શું?
એને કીધું ને જુદી જાતનું નામ લીધું.
જુદી જાતનું નામ લીધું એટલે એ કઈ રીતની મેથડ શું એમ?
એટલે એની મેથડ, એટલે હવે તો એ ગજેન્દ્રને સમજવો પડે એમ કે એને કેવી રીતે એને નામ લીધું. મહારાજે શું કીધું કે ઇન્દ્રિયો પ્રવર્તે, ઇન્દ્રિયો ભેળું મન પ્રવર્તે અને મન ભેળો જીવ હોતે પ્રવર્તે. એટલે જીવમાંથી એને પોકાર ઉઠ્યો હતો. આપણને જીવમાંથી પોકાર ઉઠતો નથી. જીવમાંથી પોકાર તો શેનો ઉઠે છે? પૈસા મળો, પૈસા મળો, પૈસા મળો. પૈસાનો પોકાર છે એ જીવમાંથી ઉઠે છે. ઘરવાળાનો પોકાર છે એ જીવમાંથી ઉઠે છે. વૈભવનો પોકાર છે એ જીવમાંથી ઉઠે છે. ભગવાનનો પ્રકાર એવો તો એવી ભૂખ લાગે છે? ભગવાનની એવી ભૂખ નથી લાગતી. અને એને તો એમ થયું કે ઓહો, હવે તો આમાં કોઈ નથી, આના સિવાય મારો ઉદ્ધાર નથી. એને જીવમાં ભરાઈ ગયું. ગજેન્દ્રને જીવમાં ભરાઈ ગયું, મારા આના સિવાય મારું કોઈ નથી. અને એને નામ લીધું કે હવે ભગવાન તો તો ભગવાન આવી ગયા તરત. દ્રૌપદીએ નામ લીધું તો ભગવાન તરત જ આવી ગયા. પણ એ ક્યારે?
જીવમાં.
જીવમાંથી. એને મનમાં પેલા નક્કી થઈ ગયું કે આમાં આ બેઠા છે, આ પાંડવો બેઠા છે ને ભીષ્મ પિતા બેઠા છે ને આ બધા બેઠા છે, એમાં કોઈ નથી, મને બચાવે એ કોઈ એ દેખાતો નથી, અને એ તો દ્વારકામાં ઠેઠ બેઠો છે. એટલે એને ધા નાખી, હા કૃષ્ણ, હા કૃષ્ણ, એટલે તો ભગવાન આવી ગયા.
એટલે એમ એને જીવમાંથી પોકાર ઉઠવો જોઈએ એમ, એટલે જુદી જાય. આપણને તો બહારથી નહીં, માંડ માંડ ઉડે પોકાર. જીવમાંથી પોકાર ઉઠે તો એનું ફળ એને કોઈને થાય. ભગત હોય તોય થાય ને ભગત ન હોય તોય થાય. ભગવત કોઈ ભગવાન કોઈના ઈજારામ નથી આવતા કે આને જ થાય ને આને ન થાય, કોઈ પણ ન થાય. ભગવાનનું સ્વરૂપ છે એ તો જીવ પ્રાણી માત્રને માટે છે. એમ ચોકમાં બેઠું છે કે એને કોઈ લ્યો,
અજામેલ.
અજામેળ તો કેવો પાપી હતો જો, અને એણે ભગવાનનું નામ લીધું. જય સ્વામિનારાયણ.